તમારું સ્વાગત છે. આજે આપણે બહાર નીકળ્યા છે બધાને પૂછવા કે એમને ઇલેક્શન વિશે પૂરું નોલેજ છે કે નહીં. 23 तारीख को क्या है सर?
Tuesday.
और ट्यूसडे बड़ा दिन है क्योंकि कौन सी चीज़ का इलेक्शन है?
Elections है। Lok Sabha.
23 તારીખે શું છે?
23 તારીખે ઇલેક્શન છે.
શેનું ઇલેક્શન છે?
આપણે ચૂંટણી હોય ને એ.
आपको मालूम है सारे जितने भी कैंडिडेट्स हैं इलेक्शन में खड़े हैं उनकी डिटेल आप ऑनलाइन देख सकते हैं?
રાઈટ.
કે તમને ખબર છે બધા જ કેન્ડિડેટની માહિતી તમને ઓનલાઈન મળી શકે?
હા.
કેવી રીતે?
નેટથી.
એ નેટથી તમને ખબર છે ક્યાં જવાનું?
એ તો આપણે વાપરતા નથી, ક્યાંથી ખબર હોય એટલું બધું તો.
એવું તો ખ્યાલ નથી સાહેબ, બહુ ઉબેર ચલાવીએ છીએ અત્યારે તો.
આ કંઈક એપ, હેલ્પલાઇન એપ કે એવું કંઈક છે, થોડું ઘણું સાંભળ્યું છે, ચેક નથી કર્યું.
वोटर हेल्पलाइन ऐप पे आप चेक कर सकते हैं, अदरवाइज 1950 1950 पे आप Call करके भी
Right. There's an ad also going on for this. 1950 where you get all the details for this. Right.
और इलेक्शन की सारी डिटेल्स अगर आपको चाहिए तो आपको मालूम है कहाँ मिलेगी?
No.
There is a website called CEO, सबको मैं बता देना चाहता हूँ, ceo.gujarat.gov.in, उस पर आपको सारी डिटेल्स मिल जाएगी। वीवीपैट मशीन क्या होता है?
Hmm?
જાણી શકો કે તમારો મત ક્યારે અને કોને મળ્યો એ સ્લીપ જોઈ શકો.
વીવીપેટ મશીન એ શેના માટે હોય એ ખબર છે?
ના, એકચ્યુઅલી એ ખબર નથી.
વીવીપેટ એટલે voters verifiable paper audit trail. એ કેમ હોય એ ખબર છે?
ના, એ નથી ખબર.
હમણાં બોલ્યા ને તમે?
એટલે કોઈને કોને આપ્યો ખબર પડે ને.
હા, એ વીવીપેટમાં તમે જે બટન દબાવો છો એને જ વોટ જાય છે એ ખબર પડી જાય. તો તમે ઈ વિજિલ નામનું એપ ડાઉનલોડ કરી શકો છો અને એ એપ ડાઉનલોડ કરીને તમારી કમ્પ્લેન્ટ તમે એમાં રજીસ્ટર કરાવી શકો છો. Happy voting.